એટલે આ બાબુ, એક કામ આવ્યું તો કરીશ તું?
હા, બોલ ને.
કચરું હોરવાનું હે, લગન આવ્યું એટલે કચરું હોરવાનું હે થોડું.
એવું એવું કચરું વાળું 2000 પચાસ છે.
ના ના, એટલા બધા ના થાય યાર.
2000, 2000 થશે.
તારો માપના કે યાર, તો બધું પતાવી દઈએ આપણે બે ત્રણ. હું થોડું મદદ કરવા લાગે તારી.
મદદ કરવા 2000 50, 2000 કે દોષ નહીં થાય.
તો ભાઈ મારે નહીં ચાલુ, મારે બીજાને કેવું પડશે, એવું લાગે બીજા માણસ શોધવા પડશે.
હા, તો બીજો હોતો માણસ જા.
સારું ચલો.
બોલો, શું વાસણ ધોવાના છે? લગ્નના હે? કેટલા માણસના? હા હા, રાકો કબાડી બોલું, રાકો કબાડી. એટલે તમારે કેટલા માણસોનો વાહન, કેટલા રહડું હે કુલ માણસનું? 5000નું થઈ જશે કોમ. બોલો તમારા ભાવ વાહન ધોવાના 15,000 થશે ભાઈ. ત્રણ ટાઈમ તમારા મોણો આવી જશે. હો, 15,000થી એક રૂપિયો નીચે નહીં થાય. ડન. સારું, ત્રણ ટાઈમ હે ને, પછી ચોથા ટાઈમે ધોવા પડે છે ને તો ચાર્જ વધી જશે. સારું. લે, ફોન મિલે નહીં, બીજો આવી ગયો. બોલો બોલો. હવે રાકો કબાડી. કલર કોમ કરવાનું ઘરનું એવું? હા, તો પણ તમે ઘરનું કામ કલર કરાવો પછી છેલ્લે મને ચૂનો નહીં લગાવવાનો. પૈસા ક્યાં જોવે અહીં તો કામ ચાલુ કરતા પહેલા જ. હા હા, આઈને જોઈ જાઉં બધું, મીટર પર માપીને જવું. હા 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 હા, વાંધો નહીં.
ઓ રાકા, નવરો હો?
બોય એક બે મોય.
તમારે બહુ ઇમ્પોર્ટન્ટ કોલ લાગે.
બરોબર બરોબર. હલો, રાકો કબાડી બોલું, બોલો. એ તમે પેલું શું છોન્યું ખાતા કઢાવવાનું એવું? ટોલીએ 600 રૂપિયા થાય ભાઈ, એક રૂપિયો નીચે નહીં. હા, તો કેટલા વાગે મોણા, કેટલા મોણા મોકલું બોલો? કેટલી ટોળી ભરાવાનું?
સારું, બોલો કા.
કોનું ખાતર નાખવાનું છે?
એટલે ખેતરમાં ખાતર ભરવાનું હતું.
કોનું?
એ તો ભાઈ છે આપણે કોમન કબાડી વાળું, બીજો કલર વાળા કોમાઈ ગયો, વાહન લગનમાં વાહન ધોનારે આપણે ઓર્ડર લઈએ, બોલ.
કેટલા કામ રાખવા તું?
બધું જ આપણે ઇમ્પોર્ટન્ટ કામ થવું જોઈએ, પૈસા આલો ને કામ કરાવો ફટલે.
મારું એક કામ કરવું હે, કચરું ભરવાનું હે, લગન આવ્યું આપણું.
બોલ. એવું કેટલા આલીશ બોલ?
તું કેટલા લઈશ?
2000 થશે બકા.
ઓછા નહીં થાય યાર?
બોલ ને, તારું તું ઘરનો જેવો માણસ છું, બોલ તું બોલ ને.
1000 રૂપિયા જેવું લઈ લેજે.
ડન થઈ ગયા, બોલ કેટલા વાગે?
હોલમાં આવી જજે.
અલા અભી જ મોકલી દો, બોલ મોણા મોકલી દઉં?
મોકલી દો સારું, તો થોડીક મદદ.
પાવડો પાવડા બાવડો બધું તારું રેડી છે?
રેડી જ છે. ઓ ચલો, પેલા કહું હારા બોય એને 2000 રૂપિયા કહે એટલે પછી ના લે.
બસ તારે કોણ હતું?
પેલો બાબુ આપણો.
બાબુ પોટલી?
ઓવે.
હા, એને ના લે લે કોમ આપણું કોમ તો અભી ફટલે મોણો આવી જશે.
લે શું છે મોવાના જો ને, આ કોઈ કોમ ધંધો નહીં મળતો.
કેદાર રોણા ઘેર અમે
કોમ ધંધો હજુ લાગે.
તો રાખલો કઈ કોમ ધંધો હજુ લાવતો નહીં પણ.
હો.
કેટલા કરો એટલે તમે?
આ બેઠા હે.
એક જગ્યાએ કચરું હરવાનું છે, કચરું હરવાનું પછી આપણે ખેતરમાં વાસી પેલું શું કે છોન્યું કે ને છોન્યું કાઢવા જવાનું.
હા. હા, રોકડા કીધા પૈસા.
પેલા બધું રોકડા મળી છે. આપણું કામ કેવું, ભલે કબાડે પણ પૈસા એકદમ પરફેક્ટ હોય. એટલે કચરું હરવાના આપણે મેં 1000 રૂપિયામાં રાખ્યું છે, 100 100 રૂપિયા એના તમને મળી જશે. અડધો કલાકનું કામ છે. પછી ખેતરમાં પેલું શું કે વાસી સોની સોની ખાતર ભરવાનું. હેડો હેડો, બધું જ છે.
હા, કંઈક તો કામ મળ્યું આપણને.
હેડો હેડો ફટાફટ.
બધું હે સામાન સાહેબ.
બધું હે ને કેમેરામેન બધું.
આવું બધું કચરું સાફ કરવાનું.
હા જો.
લા તમે બે પાવડા લ્યો, હોરામાં બીજું બધું લેતા આવું છું. પેલા બાબુડાને ત્યાં બોલાવી લાવજો ને.
હા, બોલો.
હેડો હેડો.
હેડો.
તો વારા ફતે વારા ફતે અમે પેલી ગમે તો હવે લેતા.
આ બીજા ત્રણ મોણો હે, એમના ઘરના જ છે ને, મદદ કરવા લાગશે બધા. તમે ફટાફટ કામ કરો. હેડો,
એટલે તું એ કર વર્ગી બા.
હું લેતા આવું બીજું વાહન, આ પેલું સાધન. બાબુ ના બોલાવી લાવું.
વાગે નહીં લે.
ફટાફટ ઓરદો ને. લા કિશન, તું મારા જોઈનમાં નહીં આવ્યો હે?
એટલે તું એ કર, ઉભું રહેવા આવ્યું જાણા.
જા કશુંક લેતા હે.
આ કચરું બચરું એને એ બધું ખજાનો મળે મળે બધો ખજાનો મળે.
આ પાવડો હાલા હેડો.
ઓ બધો ખજાનો મળે. બાબા મુझे पहचाना?
પડે ને હું જો ખેતરમાં એ કરવા જાઉં.
हाँ, वीडियो ચાલુ છે.
જોઈ લો ઓગા, બરાબર ને?
બરોબર બરોબર.
હવે કચરું થોડુંક તારી રીતે બધું સાફ કરીને બહાર કાઢજે. 5 મિનિટ પછી આમાં માણસ જતા રહેશે, કેમ કે અમારે પાસે ખાતર કાઢવાનું છે.
તો ખાલી કચરું ભેગું કરાવડે એ તો ભાઈ બારી દે.
આ બધું કરી દેશે કમ્પ્લીટ, બધું કમ્પ્લીટ થઈ જશે સારું.
હા,
પૈસા વાંચે તાર તો લેવા આવો હો ને, અત્યારે નહીં.
બધા મળી જશે, બધા પૈસા મળી જશે.
સારું એટલે મોણો
100 રૂપિયા નહીં, 150 રૂપિયા લેવાના. આ કેટલું બધું કામ
આ હોય એના અલગ હાલવાના, પેલું ખાતર કાઢતા ને એના અલગ.
હોતું, આ કેટલું બધું કામ કરે.
ના ના, એના ભાઈ જે કહ્યું બરાબર ને, હો કીધેલા તમે એકલા હો ને, અને પેલા ખાતાના અલગ. આ કાઢીને તો જતા રહો, ખાતા પર હું ટ્રેક્ટર મોકલી દઉં.
હા, જાઓ મોકલી દો ફટાફટ. અભી બધું કામ.
બોલો બોલો. અરે તમારું આખું વાહન ધોવાનું કામ કમ્પ્લીટ થઈ જશે. 15,000થી એક ઓછો રૂપિયા નહીં થાય ને? હા, સારું સારું. ચલો લે ફટાફટ, હે ને.
હા હા.